એક આ વિડીયો બનાવવાનું કારણ એક જ તે કે કાલે એક ઓડિયો સાંભળ્યો vasant ચાવડાનો. vasant ચાવડાને કોક મનસુખ વાણંદ કરીને ફોન કર્યો. એ કે ભાઈ અમારા કોના વાળ કાપવા કોના નહીં એ તમે કોણ કહેવાવાળા? ભાઈ અમે કોઈ કહેવાવાળા નથી, પણ જો બધાયના વાળ કાપતો હોય ને તો અમારા વાળ પણ કાપવા જ પડે, બરોબર? અને તારે નહીં પણ તારા બાપને કાપવા પડે. ને એટલો બધો પાણીવાળીનો હો તો ફોન સ્વિચ ઓફ કેમ કરવો પડ્યો? સ્વિચ ઓફ કેમ કરવો પડ્યો? અને તને એટલું બધું હોય કે હું મને ગમે એના મન ફાવે એના વાળ કાપું, ન હાલે ભાઈ, આ તારા બાપનું નથી, બરોબર? આ દેશ અત્યારે સંવિધાનથી હાલે છે. અને તું એમ કહે મન પડે તો તારે ઘરે વાળ કાપવા આવવું પડે. ઘરે ક્યાં? ઘરે, બરોબર? એટલે બહુ હવાની ન આણતો. આ સ્પેશિયલ તારા માટે જ વિડીયો છે, મનસુખ વાણંદ માટે. અને આ વિડીયો હું બનાવત એને મનસુખ વાણંદને મારે કાંઈ અડે ઉઠે નહીં, આ વિડીયો બનાવત નહીં, પણ એની અંદર જે આ માનસિકતા ભરી ને એના કારણે. હા, એની એક દુકાન વાળ કાપવા ન જાય તોય હાલે, એમાં વાંધો નહીં. ઘણા વાણંદ છે કાપ વાળ કાપે જ છે, એકાદો વાણંદ ન કાપે તેમાં કાંઈ થઈ ન જાય. પણ સ્વાભિમાનની લડત છે ને એટલે આ વિડીયો બનાવ્યો. એ એમ કે નોત કાપવું એટલે કાપવા પડે, આ સ્વાભિમાનની લડત છે એટલે અમે બોલવી છે. નકર તારી દુકાને કોઈ આવે નહીં, એક પણ દલિત ન આવે. પણ તું એમ કહે ને હું ન કાપું તો આવે તે હો પાછા, તારે નહીં પણ તારા બાપને કાપવા પડે. હા, અને હજી હમણાં એક ઓડિયો સાંભળ્યો મનસુખ રાઠોડનો, એમાં કોક યુવા કોંગ્રેસના નેતા ભાઈએ નેતાએ ફોન કર્યો. એ નેતા પણ એક વાણંદની તરફે જ ફોન કર્યો હતો. હવે આ વાણંદ હોય, આ મનસુખ વાણંદ હોય કે પછી બીજો વાણંદ હોય એ તો નથી ખબર. એ તે એની જ બાબતે વાત કરી એ કે વાણંદના વાળ કાપવા કોના કાપવા કોના ન કાપવા એની મરજી, એમાં આપણે કોણ કહેવાવાળા? ન અમે ન કહીએ કે ભાઈ તમને એમાં કોણ કહેવાવાળા, પણ અમારો કાયદો છે, કાયદો કહેશે ને તો એને હું એના બાપને તે કહેવું પડશે, એના બાપના ઘરે આવીને વાળ કાપવા પડશે. મનસુખના તો ઠીક, પણ મનસુખના બાપને ઘરે આવીને વાળ કાપવા પડે, બરોબર? અને આ તમારી માનસિકતા રહી ને કાઢી નાખજો. આવું ઝેર રહ્યું ને, મેં બાર બાર વખત બ્લડ દીધેલું છે, રક્તદાન દીધેલું છે, બાર વખત મારું લોહી દીધેલું છે. એ કઈ કઈ જ્ઞાતિને ગયું હોય છે કોને ખબર, કોને ખબર? વાણંદના કોકના ઘરે પણ ગયું હોય છે, કોકના ફેમિલીમાં ગયું હોય છે, અન્ય સમાજમાં ગયું હોય છે. બાર વખત રક્તદાન દીધેલું છે, બારે બાર વખત. તો કેમ કોઈ કહેતું નથી ભાઈ આ દલિત સમાજનું લોહી હોય ને તો આ ન આપતા, અમારે નથી જોતું, મારો બાપ મરી જાય ને તો અમને પહોંચાણ છે. પછી તમે ન કહો કેમ કે તમારો બાપ મરતો હોય ને. કહેવા નથી માંગતો કે મેં બાર લોહીની બોટલ દીધી ને મેં એટલાનું મદદ કરી, એ કહેવા નથી માંગતો. પણ જો તમારે જાતિવાદ રાખવો હોય તો લોહીમાંય રાખો. જ્યારે તમારા બાપના લોહીની જરૂર પડે ને તો ત્યાં લોહીમાંય જાતિવાદ રાખો. વાણંદને કે તારા વાળ કાપવા કે ન કાપવા એ તો તારી મરજી છે, પણ એમ કે હું નોંધ કાપું તો તારે નહીં, તારા બાપને કપાવવા પડશે. આ અનિલ સોલંકી પોતે કહે છે, બરાબર? ધ્યાન રાખજે. આ સ્પેશિયલ મનસુખ વાણંદ માટે. અને જે ઓલા યુવા કોંગ્રેસના નેતાએ જે ભાઈએ ફોન કર્યો મનસુખ રાઠોડને, એ કઈ તરફે કર્યો, એ જે પણ વાણંદ હોય, આ મનસુખ પોતે હોય તોય ભલે કે ભાઈ બીજો કોઈ પણ હોય, એને કહી દો આ તારા માટે વિડીયો છે, એટલે ધ્યાન રાખજે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.